હેલો મિત્રો, હું છું સંજય. તો મિત્રો, આજે ફરી એકવાર આપણે એક નવા વિડીયોમાં આવ્યા છીએ અને આ વખતે આપણે પેટ્રોલમાંથી ગેસ બનાવવાના છીએ. તમે જોઈ શકો છો અહીંયા પેટ્રોલ છે અને આપણી જોડે ગેસની સગડી પણ છે. તો આપણે કેવી રીતે ગેસ પતી જાય તો પેટ્રોલથી આપણે સગડી સર જે ગેસ હોય છે તે બનાવી શકીએ છીએ. તો આજે હું ગેસ બનાવવાનો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને જો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો આપણે સૌથી પહેલાં તો કેવી રીતે બનાવવાનું છે એ તમને બતાવી દઉં. આ જે બોટલ છે જેની અંદર મેં સાયકલનો એક વાલ ગાળ્યો છે અને અહીંયા આની અંદર આપણે એર ભરવાના છીએ અને આ એક બોટલ છે જેની અંદર આપણે પેટ્રોલ ભરવાના છીએ. તો કેટલું પેટ્રોલમાં કેટલું સળગ્યા છે તે પણ આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો આપણે પેટ્રોલ ભરી લઈએ બોટલની અંદર. આ બે બોટલની અંદર હું પેટ્રોલ ભરી લઈશ. મિત્રો, તમને ખબર છે કે કે આપણે જે પેટ્રોલ હોય છે તેની અંદરથી ગેસ ઉડતો હોય છે, વરાળ જેવું તમને દેખાતું હશે. તો આપણે એ જ વરાળને કેવી રીતે સળગાવી ગેસમાં પરિવર્તિત કરવું એ આજે અહીંયા આપણે શીખવાના છીએ. તો આપણે આટલું પેટ્રોલ ભર્યું છે, તમે જોઈ શકો છો. અને આ જે પાઇપ છે તેને આ રીતે ફિટ કરી દેવાની છે. આનો જે ગેસ છે ઉડશે એ સીધો આપણે આની અંદર ટ્રાન્સફર કરીશું. એર ભરી લીધી છે, તો આ એર આની અંદર ટ્રાન્સફર થશે અને અહીંયા એનો જે ગેસ આવે છે તે ગેસ અહીંયા નીકળશે. તો પહેલાં હું તમને અહીંયા સળગાવીને બતાવું અને પછી આપણે ગેસની સગડીમાં એને ઇન્સ્ટોલ કરીશું. તો દિવસે સૌથી પહેલાં તો અહીંયા આપણે હવે સળગાવીને ચેક કરીશું કે શું ગેસ આવે છે કે નહીં. તો હું અહીંયા થોડી એર લીક કરું છું અને જે રીતે આપણે એર લીક કરીશું એટલે આ જે બોટલ છે એની અંદર અને આપણે આડી રાખીશું તો પણ કોઈ વાંધો નહીં. અને અહીંયા હું થોડી એર લીક કરું છું, તમે જોઈ શકો છો. તો જે રીતે હું એર લીક કરીશ તમે જોઈ શકો છો અહીંયા આ બરબુડીઓ થઈ રહી છે. હવે આપણે હવે તેને સળગાવીશું અહીંયા. તો તમે જોઈ શકો છો અહીંયા ગેસ આવી રહ્યો છે. આ ગેસ આપણે આની અંદર ટ્રાન્સફર કરીશું અને સગડીમાં પણ શું થાય છે કે નહીં, સળગી શકે છે કે નહીં તે પણ ચેક કરીશું આપણે. તો અહીંયા આપણે એને કંટ્રોલ પણ કરી શકીએ છીએ. તમે જોઈ શકો, તમે બંધ કર્યું અહીંયાથી એટલે બંધ પણ થઈ ગયું. તો આપણે એને આપણે સગડીની અંદર ટ્રાન્સફર કરીને જોઈશું કે શું ખરેખર એલપીજીની જેમ આ સગડી પણ સળગે છે અને પેટ્રોલનો વપરાશ કેટલો થાય છે એ પણ ચેક કરીશું.
તો પહેલાં થોડી એર લગાવી દઈએ એની અંદર. પેટ્રોલને હું આની અંદર નાખીશ, કારણ કે અહીંયા પાઇપ પાતળી છે અને અહીંયા કનેક્શન થોડું જાડું છે, તો આપણે એને ડાયરેક્ટ જ ઇન્સ્ટોલ કરીશું. તો આની અંદર હું નાખી દઉં પહેલાં. તો મિત્રો, આપણે આની અંદર પાઇપ ફિટ કરી દીધી છે અને હવે ચેક કરીશું કે શું ખરેખર આની અંદર ગેસ આવે છે કે નહીં. તો સૌથી પહેલાં તો આપણે અહીંયાથી એર લીક થોડી કરીશું. જેવી એર લીક કરી તમે જોઈ શકો છો, અહીંયા ભભૂડિયા ચાલુ થઈ ગયા છે અને એ ગેસ અહીંયા આવે છે કે નહીં ચેક કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણી સગડી અહીંયા પણ સળગી રહી છે અને અહીંયાથી એર આવી રહી છે અને અહીંયા સગડી સળગી રહી છે. તો આપણે તેને કંટ્રોલ પણ કરી શકીએ છીએ. આ રીતે ગેસ બનાવી શકાય છે પેટ્રોલમાંથી અને પેટ્રોલ ઓછું પણ નહીં થાય મિત્રો, કારણ કે આમાંથી માત્ર વરાળ ઉડે છે અને એ વરાળ સીધી અહીંયા આવે છે અને તે સળગી રહ્યું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે તેને જેટલી વધારવું હોય એટલી વધારી શકીએ છીએ. તો મિત્રો, હવે આપણે એને બંધ કરીએ. તો આ રીતે આપણે ગેસ બનાવી શકીએ છીએ. તમે જો વીડિયો લાઇક ના કરે તો વિડીયોને લાઇક કરી લેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો ફેસબુક પર જોતા હોય તો મારી ફેસબુક પ્રોફાઇલને ફોલો જરૂરથી કરજો અને વીડિયો શેર ફેસબુક પર જરૂરથી કરજો. તો મળીએ નવા વિડીયોમાં.